એમએસએમઈ બ્રિક્સ મેન્યુફેક્ચરર્સને રિલાયન્સ કંપનીમાંથી ફ્લાય એશ માટે ખાસ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સુરતમાં દક્ષિણ ગુજરાત ફ્લાય એશ બ્રિક્સ મેન્યુફેક્ચરર વેલફેર એસોસિએશન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સ્થાનિક એમએસએમઈ બ્રિક્સ મેન્યુફેક્ચરરને સુરત જિલ્લામાં હજીરા ખાતે રિલાયન્સ કંપનીમાંથી ફ્લાય એશની સુવિધા ઉપલબ્ધતા માટે આ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સુરત કલેક્ટરને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે હાલમાં રિલાયન્સ કંપની હજીરાના પાવર સ્ટેશનમાં નીકળતી ફ્લાય એશ ચોક્કસ મારફતે જ આપવામાં આવે છે, જેના કારણે નાના મેન્યુફેક્ચરરને ફ્લાય એશ સમયસર કે યોગ્ય દરે મળતું નથી. પરિણામે સ્થાનિક નાના ઉત્પાદકોને ફ્લાય એશ સમયસર કે યોગ્ય દરે ઉપલબ્ધ થાય તેમજ પાંચસો ટકા ઊંચા દરે માર્કેટમાં કાળાબજારી કરવામાં આવે છે, જેનાથી ઉત્પાદન ખર્ચમાં પણ વધારો થાય છે અને માર્કેટમાં સ્પર્ધા કરવી મુશ્કેલ બને છે. તો સુરત શહેર જિલ્લામાં હાલમાં અંદાજે ચારસો ઈંટ બ્રિક્સ ઉત્પાદન કરનાર કારખાના કાર્યરત છે. આ સાથે જ આશરે વીસ હજાર કરતાં પચીસ હજાર જેટલા મજૂરો તેમજ અનેક પરિવારોની રોજગારી સીધી રીતે જોડાયેલી છે. તો આવેદનપત્રમાં વિનંતી કરવામાં આવી હતી કે ગુજરાત સરકાર દ્વારા Fly Ash Utilization and Distribution Policy જાહેર કરવામાં આવે, જેમાં એમએસએમઈ બ્રિક્સ મેન્યુફેક્ચરર એસોસિએશનને સીધું ફ્લાય એશ અલોટમેન્ટ મળવાની સ્પષ્ટ જોગવાઈ કરવામાં આવે. પાવર પ્લાન્ટમાંથી ફ્લાય એશનું સીધું વિતરણ અને ઓનલાઈન પોર્ટલ મારફતે નાના ઉત્પાદકોને શક્ય બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
મારું નામ રાજેશભાઈ રામાણી છે. અમે દક્ષિણ ગુજરાત ફ્લાયએશ બ્રિક્સ મેન્યુફેક્ચર વેલફેર એસોસિએશન તરફથી કલેક્ટરશ્રીને આવેદન આપવા આવ્યા છીએ અ, કે રિલાયન્સ કંપની દ્વારા જે અગાઉ અમને ફ્લાયએશનો જથ્થો મળતો હતો, હાલ રિલાયન્સ કંપની દ્વારા અને બીજી કંપનીને જેને ટેન્ડર આ- આપવામાં આવ્યું છે ફ્લાયએશનું, તે પાંચસો ટકા ઊંચા દરે અમને ફ્લાયએશ આપવામાં આવી રહી છે, જે અમને પોસાય તેમ નથી. જેથી સુરત જિલ્લામાં જે ચારસો કારખાના ફ્લાયએશ બ્રિક્સનું મેન્યુફેક્ચરિંગ કરી રહ્યા છે તે બંધ થવાના આરે છે અને વીસથી પચીસ હજાર મજૂરો મજૂરો તથા તેની સાથે સંકળાયેલા બીજા માણસોની રોજગારી પણ સંકટમાં છે.
ને મા લોગ બધા ફ્લાયએશ બ્રિક્સ મેન્યુફેક્ચર છીએ. સરકારનો એક પરિપત્ર આવ્યો હતો કે ફ્લાયએશ પર્યાવરણ માટે બ્રિક્સ, ફ્લાયએશ બ્રિક્સ બધાને બનાવવાની, માટી ઓ- ધોવાણ ઓછો થાય, આ કારણ ફ્લાયએશ બ્રિક્સને પ્રોત્સાહન આપેલો. ને સરકાર પરિપત્ર કાઢેલો કે ભાઈ, ફ્લાયએશ મેન્યુફેક્ચર જેટલા બધા પ્લાન્ટ છે, પાવર પ્લાન્ટ, આ બધા ત્રણસો કિલોમીટરના દાયરામાં પહેલા પ્રાયોરિટી આ લોકોને આપશે, બ્રિક્સ વાળાને, ને બ્રિક્સ વાળાને આપશે, ને બ્રિક્સ વાળાથી નહીં લેવાય મટીરિયલ તો બીજાને આપી શકે, એવો સરકારનો પરિપત્ર છે. મગર એનું ઉલ્લંઘન કરતા રિલાયન્સ કંપની બધો એક કંપનીને આપેલો છે ને આ કંપની માણેથી એટલો વધારે પૈસા લેતી છે કે માલો હવે ઈંટ બી નહીં પાડી શકીએ, કેમ કે મારા ભાવ મેં નહીં આવતો. તો મારા બધાના કારખાના અત્યારે બંધ છે, માલ મળતો નથી, મજદૂર બધા બહેલા છે. સરકારથી આ જ માંગણી છે કે મારે ડાયરેક્ટ રિલાયન્સ કંપનીથી સસ્તા ભાવમાં ફ્લાયએશ.